નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીને સમગ્ર વિશ્વ ફલકમાં એક અલગ ઓળખ આપનાર અને વાંચે ગુજરાતથી લઈને વાંચે ભારતના સ્લોગનને ચરિતાર્થ કરી લોકોને વાંચતા કરનાર એવા નવસારીના શિલ્પી, ખાસ કરીને તો એવું કહેવાય કે બાળકોના શિલ્પી, કારણ કે જે બાળકોના જીવન ઘડતર સંસ્કારનું શિલ્પનું કામ જે કરે છે એ સયાજી લાઇબ્રેરીના કરતા હરતા અને સ્વપ્નદ્રષ્ટા કે જેને સમગ્ર વાંચે ગુજરાત અને વાંચે ભારત થકી સમગ્ર દેશને વાંચતું કર્યું છે એવા સ્વર્ગસ્થ મહાદેવ દેસાઈને લિખિત એક પુસ્તકનું આજે વિમોચન કરવામાં આવ્યું. ત્યારે આ પુસ્તકનું વિમોચન કરવા માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના સલાહકાર એવા શ્રી હસમુખભાઈ અઢિયા પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. હસમુખભાઈ આમ તો પોતાના અધિકારી રૂએ નહીં, પરંતુ મહાદેવભાઈના મિત્ર તરીકે આવ્યા હતા, કારણ કે મહાદેવભાઈ સાથે એમના અનેક સ્મરણો હતા અને કદાચ એમને સાચી શ્રદ્ધાંજલિ આજે એમના પુસ્તકના વિમોચન કરીને એમને આપી હોય એવું દેખાયું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ સયાજીબાઈ લાઇબ્રેરીમાં યોજવામાં આવ્યો હતો. આપ જોઈ રહ્યા છો તે રીતે સમગ્ર દ્રશ્ય લાઇબ્રેરીમાં આજે આ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું અને યોગ આધારિત આ પુસ્તકના વિમોચન દરમિયાન એમણે જે મહાદેવભાઈની સાથેની યાદો હતી એ પણ ત્યાગી કરી. સાથે સાથે નવસારીનું જે ગૌરવ છે, કારણ કે સયાજીબાઈ લાઇબ્રેરી જે મહાદેવભાઈએ સ્વપ્ન જોયું હતું એ સ્વપ્નને આગળ વધારવા માટે એમને અત્યારના પ્રમુખ પ્રશાંતભાઈને પણ અપીલ કરી હતી. ત્યારે પ્રશાંતભાઈ આપણી સાથે ઉપસ્થિત છે. પ્રશાંતભાઈ, આમ તો તમે એક્ટિવ છો, મહાદેવભાઈની પ્રવૃત્તિને આગળ વધારો જ છો, પણ આજે રાજ્યના મુખ્ય મંત્રીના સલાહકાર આવીને તમને એવું કહી ગયા કે હજુ વેગવાન બનજો, હજુ હજુ વધારે પ્રગતિ કરજો. આખો કાર્યક્રમ શું હતો અને શું આગળના આપણા દિશા નિર્દેશન, મહાદેવભાઈના સપના કેટલા અધૂરા હતા, કેટલા સાકાર કરવાના હતા?
મહાદેવભાઈ એટલે એક એવા ચિંતનશીલ માણસ વ્યક્તિ હતા કે જેમને બાળકોમાં ખૂબ સંસ્કારો રેડવા હતા અને એટલા માટે દરેક પ્રવૃત્તિઓમાં વાંચનની પ્રવૃત્તિઓ વધે એવી આશા રાખતા હતા. જ્યારે આ પુસ્તક એમણે અનુવાદિત કર્યું ત્યારે આ પુસ્તકનું વિમોચન ક્યાં કરવું, તો નિયસંગ પ્રમાણે એ પુસ્તકાલયમાં જ એમના આ પ્રસંગનું પુસ્તકનું ઉદ્ઘાટન થાય એવી અમે આશા રાખતા હતા. અને એ દરમિયાન હસમુખભાઈ અઢિયાશ્રીએ આ આવવાની સહમતિ દર્શાવી અને એને કારણે આ પ્રસંગ આખો સાચી શ્રદ્ધાંજલિ મહાદેવભાઈને મળે એવો બની રહ્યો. અને અમે ચોક્કસપણે મહાદેવભાઈએ જે પણ રાહ બતાવી છે એ જ પ્રમાણે ભવિષ્યમાં ચાલશું અને મુખ્ય હેતુ વાંચનની પ્રક્રિયા અને બાળકોમાં સંસ્કારનું ચિંતન, આ બેનો ખૂબ ખ્યાલ રાખીશું.
ચોક્કસ, તો સયાજીબાઈ લાઇબ્રેરીમાં આ પુસ્તકનું વિમોચન થાય એ આગ્રહ રાખવામાં આવ્યો હતો. જો ચાહતે તો મહાદેવભાઈ પોતે આર્થિક રીતે ધનસંપન્ન હતા, એમનું પરિવાર પણ ધનસંપન્ન હતું. એ કોઈ મોટા હોલમાં કોઈ મોટા મહાન વ્યક્તિને બોલાવીને આ પુસ્તકનું વિમોચન કરતે અને મહાન ઉત્સવ ઉજવતે, પણ જ્યાં મહાદેવભાઈ જીવે છે, જ્યાં મહાદેવભાઈ એમના કર્મથી જીવે છે, જ્યાં મહાદેવભાઈના સ્વપ્નો છે, એવા એક નાનકડા હોલમાં આટલું મોટું કાર્ય આજે કરવામાં આવ્યું અને રાજ્યના મુખ્ય સચિવ કહી શકાય, રાજ્યના મુખ્યમંત્રીના સલાહકાર કહી શકાય અને સાથે સાથે ઓરો યુનિવર્સિટીના જે માલિક છે એ પણ અહીંયા હસમુખભાઈ પણ ઉપસ્થિત હતા. અને બે હસમુખભાઈ અને બંને હસમુખા એવા હસમુખા બંને હસમુખાઓ આજે હસમુખા એવા મહાદેવભાઈના પુસ્તકનું વિમોચન કરવા આવ્યા હતા. સતત હસતા રહેતા હસમુખ મહાદેવભાઈના દીકરા રવિનભાઈ પણ અહીંયા છે. રવિનભાઈ, પુસ્તક તો આપણે જ્યારે આ પ્રકાશિત થયું અને પુસ્તક જોયું, મહાદેવભાઈ તો બન્યા હતા સ્ટ્રક્ચર એન્જિનિયર, એટલે તો બધા બિલ્ડિંગોના ઇમારતો કરતા હતા, જીવન ઘડતર કરવામાં લાઇબ્રેરી કરી, પણ આ પુસ્તક અને એ પણ યોગનો વિષય લઈને કર્યો. તમને પપ્પાની આ જે પ્રવૃત્તિ છે એનાથી તમે માહિતગાર હતા પપ્પા જ્યારે જીવિત હતા ત્યારે?
એટલે સ્વર્ગસ્થ મહાદેવભાઈએ જીવનને એમના છેલ્લા મિશનો પૈકી કોરોના કાળમાં આ પુસ્તકનો અનુવાદ કરવાનું હાથ ધરેલું અને આપણા જે આજે બંને મુખ્ય મહેમાનો પૈકી હસમુખભાઈ અડિયા સાહેબે કહ્યું કે પુસ્તકનો અનુવાદ કરવો કે લખવો એનો સૌથી વધારે ફાયદો જે છે એના લેખકને થાય છે. તો એ સ્વાધ્યાય કરવા ઈચ્છિત હતા અને લગભગ 18 માસની સમય મર્યાદામાં એમણે આ કાર્ય પૂર્ણ કર્યું હતું. તો એ પ્રસંગે હું અડિયા સાહેબ અને હસમુખભાઈ રામા સાહેબ બંનેના અમે સમગ્ર પરિવાર અને સયાજી લાઇબ્રેરી વતી નતમસ્તક આભારી છીએ.
નવીનભાઈ, મને એ સમજાવો, મારા પણ દીકરા હશે, મારા પણ પિતા હતા, મારા પિતા કંઈક કામ કરતા હોય તો હું કદાચ એમાં રુચિ હોય કે ના હોય, આપણે બહુ મન ના લેતા હોય, પણ એમનું કાર્ય પદ્ધતિ જે મહાદેવભાઈની હતી એ કંઈક અલગ જ હતી. કંઈક કમાવા માટે, કંઈ આર્થિક ઉપાર્જન માટે કંઈક અલગ વ્યવસાય, પોતાના જીવનના શોખ માટે કે પોતાના મોજ શોખ માટેનો કોઈ અલગ વ્યવસાય, એટલે અલગ રસ્તો, અને સમાજના કલ્યાણ માટેના કંઈક એવો જ અભિગમ એ કરી શકતે. કોઈ બહુ બહુ સારી સારી મંદિરો, કોઈ સારા આવા ઇમારતો વગર મૂલ્યે એનું આર્કિટેક્ચર આપીને પણ પોતાનું કામ સમાજ કરી શકતે, પણ પોતે ઇન્વોલ્વ થઈને પોતે લોહી રેડીને કામ કરતા હતા ત્યારે તમે એને કેવી રીતે જોતા હતા કે મારા પપ્પા આ ટાઈમ પાસ કરે છે, કે મારા પપ્પા ખોટા રસ્તે છે, એવું કંઈ વિચારતા હતા કે what you way?
ના, નાનપણથી જ મળેલા સંસ્કારોને કારણે એમને પણ વાંચનની પ્રત્યે ખૂબ લગાવ હતો અને એ જ વસ્તુ અમે પણ નાનપણથી જોઈને શીખ્યા છે અને અમને પણ પરિવારમાં વાંચન પ્રત્યે લગાવ છે. એટલે અમે કોઈ દિવસ પણ એ પ્રવૃત્તિને ખૂબ બહોળે મનથી વધાવી હતી અને વધારવા કરતાં અમે એ વસ્તુ જોડે ઇન્ટિગ્રેટ થઈને એ જ વસ્તુ કરતા હતા. એટલે એ અમારા માટે કોઈ એડિશનલ પ્રવૃત્તિ નહોતી, પરંતુ જીવન જીવવાનો એક ભાગ જ હતો.
મારો આ સવાલ પૂછવાનું કારણ એ જ હતું કે આજે ઘણીવાર એવું થતું હોય છે કે કોઈ વડીલ અથવા તો કોઈ વ્યક્તિ જીવનમાં, સમાજ જીવનમાં કામ કરતો હોય, સમાજ જીવન માટે કામ કરતો હોય છે, ત્યારે એનું પરિવાર સૌથી પહેલાં એનું દુશ્મન થતું હોય છે કે ભાઈ આ શું નીકળી પડ્યા છો સમાજ સેવા કરવા માટે, ઘરના છોકરા ઘંટી ચાલે ને ઉપાધ્યાયને આટો. પરંતુ આ પરિવારના આ ગુણ છે, આ સંસ્કાર છે, અને એટલે જ મેં રવીનભાઈને આ થોડોક વિષય હટીને સવાલ એટલા માટે પૂછ્યો હતો કે આપણે પણ કરતા હોઈએ, આપણા વડીલો પણ કંઈક કામ કરતા હોય ત્યારે સમાજ જીવનના કામમાં જો મહાદેવભાઈને રોકવામાં આવ્યા હોત તો કદાચ આ સયાજીભાઈ લાઇબ્રેરીનું આટલું સરખું યુઝ ના હોઈ શકે અને સયાજીભાઈ લાઇબ્રેરીની આટલી સારી પ્રવૃત્તિ ના થઈ શકી હોતે. ધન હતું પણ ધન સાથે તેઓ કર્મથી કામ કરતા હતા અને એટલે જ ચોક્કસ જુઓ આપ જોઈ રહ્યા છો તે રીતે આજે પુસ્તક વેચાયું છે. આ પુસ્તકની કિંમત 500 રૂપિયા છે, મારા ખ્યાલથી 599 રૂપિયા, 600 રૂપિયા કિંમત છે, પણ અત્યારે કેટલા દિવસ સુધી એનું ડિસ્કાઉન્ટ છે, શું છે?
એક અઠવાડિયા સુધી આપણે એને 300 રૂપિયામાં આપીશું અને એનું કારણ એક જ છે કે દરેક ઘરમાં આ જો પુસ્તક વાંચવામાં આવે તો આજે લેખિત અનુવાદિત કર્યું છે ગુજરાતીમાં, એનો હેતુ સરે અને જીવનમાં ઉપયોગી બને.
હા, કારણ કે યોગને સમજવો બહુ મુશ્કેલ છે અને મહાદેવભાઈએ ખૂબ સારી રીતે યોગને સમજાવ્યા છે અને 300 રૂપિયામાં, માત્ર 300 રૂપિયામાં ઘેર બેઠા ગંગા આવવાની છે, તો આ પુસ્તક ખરીદી લેશો ચોક્કસ. અને ફરી એકવાર આ કાર્યક્રમના આપ દ્રશ્યો જોઈ શકો છો. અનેક મહાનુભાવો ઉપસ્થિત હતા. નવસારી જિલ્લાના કલેક્ટર, નવસારીના ઉદ્યોગપતિઓ, એનજે ઇન્ડિયાના જિગ્નેશભાઈ, બીકોનના દિનેશભાઈ તથા પ્રશાંતભાઈ અને અન્ય આખા પરિવાર સયાજીભાઈ લાઈવ સાથે સંકળાયેલા તમામે આજે આ પુસ્તકને મળ્યું. ફરી એકવાર મહાદેવભાઈને આપણે શ્રદ્ધાંજલિ આપીએ અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે સમાજ માટે તમે એક ઉમદા કાર્ય કર્યું છે. સમાજ સદૈવ તમારો ઋણી રહેશે. જોતા રહો navsari live આ જ રીતે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.